Guys, અત્યારે જો મસ્ત વાતાવરણ હે, જોરદાર. એની સવાર સવારમાં સૂર્યના કિરણો આવી જાય. તો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આપણા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ચલો ધાબા પર આવેલો વિડીયો રાતનો ખાસ સવારે લગભગ પાંચ વાગે મૂકી દીધેલો ફોન, તો છ વાગ્યાની અંદર સાત વાગે થઈ જાય અપલોડ. આજે તો દસ જીબીનો કર્યો વિડીયો, બે કલાક હોઈ રહ્યો અને જો આવ્યો વિડીયો થઈ ગયો કે નહીં એમ. હજુ ખાલી છન્નું થઈ ગયેલું, હવે પૂરું કર્યું છે ગાઈસ. અમે
ગુડ મોર્નિંગ.
તો ગાઈસ મારા મમ્મી રસ વાળા હે જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ચા પીધો, નાસ્તો કર્યો.
શું કરે નાસ્તો? શું કરે?
પૌવા ખાધા, ભાખરી ખાધી.
પૌવા કે મમરા?
મમરા.
પૌવા કોને બનાવી દીધા? તો ગાઈસ બા તો બેઠા હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો સવાર સવારમાં તો હોય જ આપણે કોદરી બારની ખાવાની
સેમ નટાળી થવા ચાંસા હે તો બપોરે.
હમણાં પાછું બરાબર
એવું.
હમણાં ખાધી છે, હમણાં દૂધ બૂધ પીધું છે.
કરું.
બોલો,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા બા પી લે તો બધા ગાઈસ.
આ ચા બા પી લીધે, નાસ્તો થઈ ગયો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લીલાબા એકલા જ નહીં ઘરમાં આપણે
કપડા
બાયણે છે.
કપડા
તો ગાઈસ અમે તો જો મારા મમ્મી સાફ સફાઈ કરે, બા
તબેલામાં જશે
કપડા ઉઠી
બેઠો, લીલાબા અને ક્રિસિક બે જણા બાયણે નહીં પરહાળમાં, બીજા બધા આવી ગયા. લીલાબા આવી જા પરહાળમાં, થોડી વાર ગમત ગુલાલ કરી નાખીએ. તો ક્રિસિકના કપડાં મૂકી દીધા. અત્યારે સવારમાં હાથને છત્રી થાય.
તું નાનું કહેવાય એટલે તારથી બધું બોલાય,
હા તો એટલા વિડીયો ઉતારો તમે બધાનો,
તારે ઉતારવાનું.
તમે તો ઉતારો ને કોઈક દિવસ ઉતારો ને તો કમ્પ્લીટ જે વસ્તુ આવું આમ થોડુંક આમ વચ્ચે વચ આવવું જોઈએ એમ રાખવાનું, ખબર પડી?
હમ
હા, ઉતાર લેજે ઘેર, આજે હું નહીં
ચલો
આજે ચક્કર
એ જ જવાનું.
હમ બધીમાં
હમ વર્ધીમાં હા ને
સારું સારું જઈ આવો.
કરી બધી
બધા બહાર લાઈન.
સેવા
એટલે ઘર
હમ પેકિંગ કરવા
સેવા ટેસ્ટ
સેવા ટ્રસ્ટ
સેવા ચા
સુધારવાનું હોય.
અમારે
રસ વાળું
બોલા હે
બધું સુધારવું પડે.
એમ જગ્યાએ કચરો વાળું એમ કીધું હોય તો.
અમુક તો બોલે જેવું ને.
બૈરન લઈને જવાના તૈયાર.
એ એ હું બોલો ને મારા પપ્પાને નહીં ગમતું, આખો વિડીયો જ નહીં ગમતો મારા પપ્પા.
હા હા, તાર પપ્પાને તાર પપ્પા
કાલે ચાકુ એમને જ ગુડ મોર્નિંગ પેલું બોલવું હતું તે તું વિડીયો હતા છે સવારમાં વહેલા
બધું સુધારવાની.
ગુડ મોર્નિંગ એટલે હું કહ્યું હું કહ્યું
મેં લીધી દીધું હે.
હું પણ
તું જોતે ખરી કાલે જ નહીં, આમ આઠ વાગે એટલે અપલોડ કરું.
હજુ આવ્યો નહીં, આવ્યો તો ટાઈમ.
તો ગાઈસ, મારા પણ ગુડ મોર્નિંગ જય માતાજી એટલું બોલવામાં તું જોવે ને એટલા શરમાય ને પા તો અમે માથું અરે આમ કપડો બપડો સેટ કરે.
એક કલાક કોસકો. હા,
કામ કમ્પ્લીટ રહેવું પડે.
તાન
કોસકો વખત આ કોસકો સારો
હા, તા આઈ જાય થોડી વારમાં, આઠ વાગે એટલે રાહ જો.
ટાઈમ થાય તો અન્ય કરે.
હા, પણ કાલે બોલ જ તા આમ ખાસી વાર બેહી રહ્યો.
ગમે તે મોડો આવી ગયો.
હા,
જય માતાજી. Good morning.
તો ગાઈસ, લીલાબા તો સાફ સફાઈ કરે કચરો બહાર,
કચરો આટલા રહ્યો બધા વાળી નાઈ.
બરાબર. તો ફોન તો રમે લીધું હે, મારે મેં લીધું, મેં તો નહીં કાઢ્યું ગાઈસ. જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, આપણે જવાનું હે વર્ધીમાં, એટલા માટે ખાધી બાધી કશું હે નહીં મેં, જો કે નાસ્તો બાસ્તો કરવો પડે મારે. ગાડીમાં એકમાં ઓછી હતી તે કમ્પ્લીટ ગેર પંપ હતો તે પૂરી ગાડી હતો, બેરે બેરે પૂરી હવા તો. તો ગાઈસ, હું જાઉં છું સિમલિયા અને ત્યાંથી આવવાના હે બહાર, તો એમને લેતા આવીએ અને ગાડી લઈને જાઉં હું સિમલિયા. તો આપણે હે ને આઠ વાગ્યાનો ટાઈમ આલેલો એમને, તો આપણે આઠ ને ત્રીસે સેલ માર્યો. જો કે એ તો થોડું કરતો કલાક વહેલો મોડે કે જ, પણ ટાઈમ આપણે ન કરીએ ગાઈસ. આણંદ મોડા મંદિરે, આણંદ મોડા આવી ગયા આપણે. જો ગાઈસ, આણંદ મોડા આરસીસી રોડ પત્યો ને એક જ ગામ હે હાલે, એક જ ઘર હે આણંદ મોડા નહીં, અને અહીંથી પછી સિમલિયા શરૂ થઈ જાય બધું. આટલા સુધી જ આણંદ મોડા છેલ્લે. તો ગાઈસ, સિમલિયા મંદિરે આ આટલે ઇકો મૂકી દીધી અને બધા આવી જાય સિમલિયાથી. હવે ગંચાડા જઈને ઉભા રાખવાની ગાડી. ચલો, આપણે ગંચાડા, સિમલિયાના સડા એ ત્રણ ગામનો પેસેન્જર ઉતારી દીધા, એટલે કે મંદિરે જાય બધા. અને આપણે ગાડી સાઈડમાં મૂકી દીધી. ના સ્વામિનારાયણનું મંદિરે જોવા ગાઈસ, આપણે તો વર્ધીને ગાડી લઈને આવ્યા તે આ બાજુ શું ખબર નહીં આપણને કંઈક આ પ્રકારનું સ્વામિનારાયણ મંદિર. થોડી વાર ને આપણે જઈએ અંદર. તો ગાઈસ, મહિલાઓ જાય છે અંદર અને જો આપણે સ્વામિનારાયણ મંદિર આવી ગયા અને કંઈક આ પ્રકારનું સ્વામિનારાયણ મંદિર. જો ગાઈસ, હજુ દિવાળી આવશે એટલે આ બધું સજાયું છે, સિરીઝો બિરીઝો, પણ લાઇટિંગ રાતે મસ્ત દેખાય જોરદાર. ગાઈસ, પેલ પરથી ગેટ છે તો આ બાજુ અવાય અને ગાડી આ બાજુથી લઈને અવાય. અને આ ઓબાના તે બધા ઝાડ રોપેલા, એક બગીચો ને એક આયરો બીજો પેલ પાસે, પણ જવાય એવું નહીં. જવાય તો વિડીયો ઉતારે, પણ જો આ પ્રકારનું કંઈ. અને આ બાજુ દિવાળી આવે તો બધું ગોઠવણ થાય બધી. ગાઈસ, ડીશો ને થાળી વાડકીને એમ લઈ લીધું, તઈ ધોઈને અને નાસ્તો મળતો હતો તો લઈને બેસી ગયા આપણે. ચવાણું અને દૂધ, દૂધની વાડકી ભરી લીધી. તો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે. તો ગાઈસ, આ બાજુ કંઈક આવું હોય જો, અને આ નાસ્તો કરીને આવ્યા અહીંથી, આવું જઈએ બહાર ગાઈસ આ બાજુ. તો ગાઈસ, આ બાજુ આપણે બધે બેહાયું હોય અને આ મંદિર કંઈક આ પ્રકારનું છે અને આ અભિષેક મંદિર, હું અહીં અભિષેક કરે ગાઈસ. નાસ્તો કરીને આવ્યા અને ઠંડુ પાણી પીધું આપણે. તો ગાઈસ, ગોતર મંદિર બેઠા અને આ બાજુ દુકાન હતી ત્યાં બેઠા. અને આ ઇકો જો ચેટલા બે હાર્યા ને નંબર પ્લેટ આ તે દરવાજો જ ના મળે પાછલો. જો ગાઈસ, કઈ રીતના બેહાડે ગોધર. <laughs> પંદરથી ઉપર પેસેન્જર હે લગભગ ગાઈસ. અને આ બાજુ બધી દુકાનો. આ ઘી પંચામૃત ડિસ્ટ્રિક્ટ કોર્પોરેટ બેંક હે, પંચમ પંચમહાલ વાળી. તો ગાઈસ, થોડી વાર દુકાન બાજુ બેઠેલો, અત્યારે આવ્યો છું ઇકોમાં. બધા બહાર હતા જ્યાં સેવામાં સેવામાં આવેલા બધા. અને આ કંઈક પત્રિકા આવી હશે સ્વામિનારાયણમાંથી, તમે જોઈ લેજો, તમને અનુકૂળ પડે તો આવજો. જો બતાવું ગાઈસ, હા રે પત્રિકા પાછળ હોત હે, પાછળ બતાવી દઈએ. હા, બાવીસ તારીખે હે કે ચોવીસ તારીખે હે ખબર નહીં, ચોવીસથી અઠ્યાવીસ ઓક્ટોબર. તો ગાઈસ, બાર ને દસ જેવી થાય હે, તરહ લાગેલી તો પાણી પીવા આવેલો ગાઈસ. હવે જઈએ હે અંદર અને એક ભાઈ મળી જાય તે લઈ જાય આપણને પેકિંગ કરવા. સેવામાં આવ્યા નહીં આપણે આગળ જતા, હું મારું લઈ લઉં, તું આગળ જતો રે, મારું લેવું હોય એટલે. હવ તો ગાઈસ, મંડપને બધા સેવા કરીએ થોડી. ચાલનો હું એકલો એકલો હતો પણ કોઈ હતું નહીં, એટલે પછી ગાડીમાં જ બેસી રહેલો હું. તો ગાઈસ, હવે આ મળ્યો એટલે વાંધો નહીં, એક સેવા કરી લઈએ આપણે નહીં. તો ગાઈસ, બપોરે જમવાનું જમી લઈએ હવે. ગાઈસ, જો મોહનથાળ અને પેલા ગોઠિયા બે ભરા હે. ગોઠિયા આ રીતના ભરા અને મોહનથાળની આ રીતના ભરવાની. આમાં નાખીને પછી આમાં પેક કરી દેવાનું. દબા હે, દબા હે. હા, તને નહીં બતાવું, તને ઓળખી જ જાય બધા કોને એમ. મોહનથાળ તો દબાઈ ગયા જેના ભાગમાં અંગોને.
इस तरह से पैकिंग કર્યા સબ और આए રે આ બધા. તો ગાઈસ, મંદિરમાંથી સેવા કરીને આવી જાય. જો બધા કંઈક વસ્તી ખરીદી કરે વસ્તુ અને બધા આવી જાય. એ કોમ બેહાડે ને પછી જઈએ ઘેર ગાઈસ. તો આપણે ઘર આવી ગયો. જો આયરું ટ્રેક્ટર મૂકેલું હોય ને, અને પેલા બધાને ઉતારીને આવ્યો સિમલિયાન બધે. મારા પપ્પાને એમ શું કરે, બધું ડોગર પૂરા ભરે, ખાલી કરે ને એમ કર્યું. પૂરા બહાર કાઢ્યા ગાઈસ, જેમ કે ડોગર નાખવાની ને કાઢી કાઢીને. એટલે તો આપણે થોડી વાર ઊભા રહીએ, સાઈડમાં કરી દઈએ ગાડી. નવા ઘેર આવી ગયેલો ને મારા પપ્પાને પપ્પા મશીનને સાફ સફાઈ કરે, સર્વિસ બરોબર કરે. શું શું થયું
કશું શું પપ્પા બે ડીમરા લાયા પેલા પત્ર.
તો ચો મારા આવ્યો આનંદ તો હે જ ન છે. જોજે. હા, પેલા રે પત્ર ગાઈસ, વેલ્ડિંગ મરાવીને બધું એ કર્યું ને આ એર કેલેન્ડર સાફ કરીને ઓઇલ બદલ્યું,
એ પેલું હા લખેશ તો અહીં બધા વાર
એન્જિન ઓઇલ રેડવાનું બાકી હજુ ગાઈસ. આટલું નાની વસ્તુ હોય ને તો એ હારું બહુ ટાઈમ બગાડે ને. પેલું પિન કાઢે છે પેલ પાની.
વાર એટલું ખેંચે.
તો ગાઈસ, એક ડબલું ઓઇલ કાઢવાનું હતું, કોણું હતું તો બધું ઢોરાઈ ગયું કારું. આ તો ઉપયોગ ના આવે, પણ થોડુંક મશીનમાં કોમ લાગે હોય વચ્ચે.
આ લાઈન યાર, આ શું ઊંધું કરવું પડે તો ઓઇલ પેલ પાછું જતું રહ્યું.
હું હાથે કરવાનું છે ને, તો હમણાં આ ઓઇલ ને કરવાની ડબ્બી જતી. તો ગાઈસ, આ હાથ જો થોડાક તો લોહી કાઢ્યા હે, તો એ જો કે ઓઇલ એટલું બધું બગડ્યું નહીં. તો ગાઈસ, મશીનને ટેસ્ટિંગ કરી લીધું, ઓકે. એન્જિન ઓઇલ બદલી કાઢ્યું, નવા બધા પોનો બોલ્ટ બધું મેળ દેજો કમ્પ્લીટ અને ચાવી આલી આવજો ઉપર. તો ગાઈસ, ચલો ગાડી લઈને જઈએ. તો ગાઈસ, અત્યારે ઘર આવી ગયો અને ક્રિસ એક તો રો ચાકુ હમણાં જોઈએ, ચાકુ ને બીમાર હે. ના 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 કિસુ આલા આલા. તો ગાઈસ, આટલું આલા એને છોડી દે એટલે એને બધા ઇલાજ કરે. ચાકુ પેટમાં બી રસી મુકાયા
હા,
એવું કેટલી મૂકી?
ત્રણ બે પગે મેલીએ ને એક પીવડાવી.
પિસ્તાલીસો વાળી.
પોસઠસો.
હમ
દુખાવો ના થાય, તાવ ના આવે.
એવું પ્રાઇવેટમાં મેળવતા પણ બે ત્રણ દાડા ઠેકાણું પડ્યું ના, જઈને આયા જઈને આયા પણ એ કેટલું વજન માપેલું
ત્રણ સાતસો ગ્રામ ને ત્રણ સાતસો એસી ગ્રામ.
ગાઈસ? અત્યારે હોય છે દીવો કરી દીધો હે, અગરબત્તી હોય તો અગરબત્તી સુગંધ મસ્ત આવે ગાઈસ. હા, તો ગાઈસ, લીલાબેન કે શાક બનાવ્યું હે, કિલોડા બટાકા અને આ દૂધ. દૂધ તો હોય જ અમને ઘરમાં, બે એમને તો બે આવે એટલે દૂધ હોય જ ને. હું થયું?
હું નાલે ફોન આવેલો, ફોટા મોકલાવજો ને એમ ખાલી.
તે ઘરાક મોકલો.
હે
હા,
હા એમને કોઈ એટલે શું કરે આજે, શું કર્યું આખો તન?
કશું નહીં કરવું જાય.
તો ગાઈસ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા. ગાઈસ નવા જૂની દેખાય તમને કઈક? હે ક્યાં હુઆ?
ઓર્ડર કેરી, આ જો હાથે કેરી, હાથે ફૂલી ગઈ, હાથે કેરી,
ઓ ઓ ફૂલી છે ને હાથ. ઓમ કરે સીધો બે ઓમ સીધા કરે છે. ઓય ઓમ ઓમ ઓય ઓમ આપા ઓય નહીં ખોલે ઓય કેડી ગાઈસ. અને એક ઓય વખે કેડી, એક કે બે હશે લી.
બે કેરી.
હા ચો આગળ આ નવા ઘર બનાવી જ સાર વાર્તા ખરું કહેવાય.
હમ હા,
હા એ તો મટી જાય ને. હા તો ગાઈસ દાદા તો આરામ કરે આજે તો.
તો શું કરવાનું?
દાદા તમને નહીં કે કે ઓર્ડર ઓર્ડર?
હે, હું તો વાળતો હતો, બપોર વાળી.
હા હા બાબા બે છૂટી એ એક ચમ બોધન કઈ ખબર નહીં પડતી. રોજ છૂટે ને વાલો રહ્યા ખાઈ જાય ગાઈસ. ના તો ગમે ત્યારે કોઈ પણ જોડ છૂટે ને તો વાલો રે સીધું ખાવા જ જતું રહે. એટલે આ અમારે આખું શિયાળો પાક ખાવાનો જ બગાડે આ રે વાલો રે. જો આ બધું લાકડા નતા દેખાતા, આ બધા પોનો જ હતા, પણ એ મારી પેલી ગાય છૂટી ને તેમાં આ બધું ખાઈ ગયું. બધા બે બધે જીગા ભાઈ વારી છૂટી જઈએ કાકે ચારે ખપરી બોલતા હોય તો લે આ જોતો બોધે બધા તમારે કોઈ પણ એમના હાથથી બોધેલું
તમારે શું છે?
છૂટા ના એવું બને જ ના ના છૂટે અમારે.
તમારે શું દે? ગાય તા ગાય તો વાલો દેખાઈ જાય બધા પાછા મોટી મોટી સોળ પાછા.
તમારે નથી છૂટી, તમારે છૂટેલે જ ને.
હા,
તો ગાઈસ આટલી આટલી વાત આમ લડાઈ થઈ જાય, પણ અમારે થાય એવી નહીં લડાઈ ન કહેવાય ને, નકર બીજાના આવી વાત પર જો લડાઈ થઈ જાય તો અમારે ના થાય. એટલું તો અમારી ફેમિલી કહેવાય.
સારું કહેવાય કે
જો જાય હા લાઈટ પર કઈ દેખાતું નહીં. શું હે એક્ટિવા की ચાવી દો મુઝે.
તમારે કરો ફરવા જવું.
હે ચો જવું હે?
ચલ નવા ઘેર જઈએ અને બધાને થોડુંક કોમ હે નવા ઘેર, તો જતા આવીએ. ચલો, જૂના ગાડી ટ્રેક્ટર હલે પેલું શું કહેવાય, લાઈટો જવા દો.
હા, હું આવી જાય.
દાદા ક્રિશિકને લઈને બેઠા હે. જો ક્રિશિક, આજે તો ક્રિશિકભાઈ રસી મુકાઈ.
બંધ કરાવવાનું વાત.
અચ્છા, એ
કરી મમ્મીએ તાર.
ક્રિશિક ગાડી જતી હોય ને આમ ધીમે ધીમે હાલે. ઓ ક્રિશિક,
એમ કરે ભાવ લાગે ખાટલામાં.
ચાંદા લઈને બેઠા હતા.
મને થાય હવે થોડું કશું થાય.
ક્રિશિકને તો કમ્પ્લીટ. હા, રસી મુકાઈ.
કહ્યું એ તો
તો મને આવી તો વાત કરાવો.
ચકુની તબિયત ખરાબ થઈ ગઈ હે કહીશ, પણ આમ જો કે ઉલટી થાય આ બસમાં જાય એમ થાય એટલે
એવું નહીં, બસમાં થોડો અપચો થઈ ગયો.
એ તો વીતવાનું તો વીતે જ ને ગમે તે.
બેઠા બેઠી જઈને બે ત્રણ કલાક.
તો ગાઈસ, એ તો ખાવા પીવામાં થાય એવું હમણાં ઘણી વખત થાય, હાજા હોય ને તો એમ તો હું સોરીને શાક ખાઉં ને ચોરી બિલકુલ મને એ થાય. બધા જમવા બેસે છે ગાઈસ. જો ઓકે, લાલ થઈ જાય નહીં થઈ. હા, તો જમવાનું શું બનાવે મમ્મી?
બસ પેલા
ગવાર સિંગ પહેલા બરાબર. તો ગાઈસ, મારા મમ્મીને કોને આલ્યા?
મસ્ત મીઠું લાગે. લીધું.
ચાલીસ રૂપિયાને પાંચસો કે પચાસ રૂપિયાને પાંચસો? ચાલીસ ને પાંચસો ગાઈસ. આ હવાનું દૂધી.
દૂધી ખાતું કરે.
તો ગાઈસ, હવારે દૂધી બનાવી લી, અત્યારે ગવાર. પેલા કયા ગવાર આવે?
દેશી.
દેશી ગવાર બનાવે ગાઈસ. તો ચલો જમી લઈએ, ભૂખ લાગે, હાથ પગ ધોઈ કાઢીએ. થોડા કોઈલ વાળા એક વખત તો ધોયા, ફરી ધોઈ કાઢીએ. તો ગાઈસ, બધા ખાટલા પથરતા જો અત્યારે તો ખાઈને બાઈને શાંતિ થઈ ગઈ છે. તો ચલો હવે હોઈ જા.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, દાદા તો હોઈ જાય, નહીં ઉઠાડવા આપણે. તો ગાઈસ, બાય હોઈ જાય, એમને નહીં ઉઠાડવા. આ બા તો હોઈ જાય છે સમજો હાથ જોડીને.
ગુડ નાઇટ, જય માતાજી.
જો ગાઈસ, મારા પપ્પા સિરિયલ જોતા થઈ ગયા હવે. બંધ કરતા કે જોવા હતા મેં <laughs> તો ગાઈસ,
જોઈએ.
દ્વારિકાથી ગાડી આવી રે હોટરિયા લાલા.
ક્રિશિકને મારા મમ્મી રમાડે જો. મમ્મી બોલ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. કિશુને ગુડ નાઇટ.
તો ગાઈસ, જો લીલાભાઈ વાસણ ગહી કાઢ્યા રાતે ઠંડીમાં. હાય જો
સવારમાં કઈ થાય, સવારમાં એક ટોપલો ભરાય.
ગઈ થાય
અત્યારે
લીલાભાઈ જાન જો ને ત્યાં વાહન ગહતા જ હોય એટલે
મારે શું કરવાનું તાણ? કહે આવવાના સુધી નથી, કોઈ વારો મેલાય એવું નથી.
એવું.
શું કરવાનું? સારા હક પડે.
Good night.
Good night, જય માતાજી, ગુડ નાઇટ.
ઊંઘ નહીં આવતી?
ઘડી ઉગાવ આજે તો બધી ભારે ભારે થઈ ગઈ.
હોઈ જાય ને તાણે
દાડે ઉગવાના મળે કે રાતે ખેરા હોવા મળે. શું કરવાનું કહો?
બિલકુલ એવું ઉગવાની મળે ત્રણ દિવસ પહેલા રોજ પૂરા બધા જવાના ને રોજ હોજે.
<laughs>
અત્યારે આવી રહી, અત્યારે ના આવી રહી કહો તો ખાસો ટાઈમ લાગે ને, ત્રણ ત્રણ કલાક લાગે કાઢવાની ડોગર.
દસ વાગે. હમ. હા, રોજ મોડું.
તો ગાઈસ, અમારે ડોગર કાઢવાની સ્ટાઇલ છે ખબર કે બીજા બધા દિવસે કાઢતા હોય ને તો દિવસે બાર વાગે ને એક વાગે ઠેસર વાળો આવી રહે, અને અમારે પોતાનો ને જાણે કાઢ્યું હોય ને તાણે કાઢીએ. અને આઠ વાગે ના, લગભગ દૂધ કાઢે ને ટાઈમ પતે છ, સાડા છ, સાત વાગે ઠેસર લગાવી દઈએ. અને એટલામાં લગભગ એક ટોલું રોજ હોજ જ કાઢવાનું, અને લગભગ જેટલો સમય લાગે, બહુ સમય લાગે, ત્રણ કલાક બે કલાક જેવું ટોલું ભરેલું હોય એવું એના પર આધાર. તો લગભગ ઘેર આવી રહીએ તો આઠ નવ વાગે ઘેર આવી રહીએ નહીં લાબા. અને ઘેર તો કોઈ મળે ના, લીલાબાન મારા મમ્મીને જ આવવાનું ને ખાવા કરવાનું પહેલાં, એટલે એ બંને એમ કરતા હતા. ડોગર કાઢીને તો એમ પાછું ઘેર આવવાનું, પાછું ખાવા કરવાનું, એટલું એ કરેલું છે. તો ગાઈસ, આપણે હોઈ જવાની તૈયારી કરીએ હવે. ચલો હોઈ જઈએ. અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો BIYOLA FAMILY VLOG. અને ચલો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.